તો હવે આગળ વાત કરીશું આપણે રાજ્યના મહત્વની ગણાતી Amirgadh પોલીસ વિશેની. તો જ્યારે ચેકપોસ્ટ પરથી અવારનવાર માદક પદાર્થો, દારૂ, હથિયાર પકડવામાં આવતા હોય છે, ત્યારે ગત રાત્રે એક ખાનગી બસમાં મુસાફરી કરી રહેલા ઈસમ પાસેથી વાહન ચેકિંગ દરમિયાન માદક પદાર્થ મળી આવ્યો હતો. તો Amirgadh પોલીસ ચેકપોસ્ટ પર ફરજ બજાવતા પોલીસ જવાનો દ્વારા આવતા જતા વાહનોનું ચેકિંગ કરાયું હતું અને તે દરમિયાન રાજસ્થાન તરફ આવતી એક ખાનગી બસને રોકી અને તેની તલાશી લેતા તેની અંદર બેઠેલા એક વ્યક્તિને મુસાફરના સામાનની ચકાસણી કરવામાં આવતા તેઓની પાસેથી ચરસ આઠસો સિત્તેર ગ્રામ સાથે કુલ રૂપિયા એક લાખ પચાસ હજાર નવસો વીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને માદક પદાર્થો ક્યાંથી લાવ્યો છે, ક્યાં લઈ જવાનો હતો તે દિશામાં Amirgadh પોલીસે તપાસ હાથ ધરી છે અને વધુ એક સફળતા પ્રાપ્ત કરી છે. તો જ્યારે Amirgadh પોલીસની એક સૌથી મોટી સફળતા સામે આવી છે, ચરસ સાથે એક વ્યક્તિની ધરપકડ કરી લેવામાં આવી છે. માદક પદાર્થ સાથે એક વ્યક્તિને Amirgadh પોલીસે ઝડપી પાડ્યો છે અને સાથે સાથે જ્યારે આ વસ્તુ ક્યાં લઈ જવાનો હતો અને ક્યાંથી લાયો છે તે દિશામાં પણ હાલ ચક્રો ગતિમાન પોલીસે કર્યા છે અને વધુ તપાસ હાથ ધરાઈ રહી છે પોલીસો દ્વારા. તો અત્યારે હાલ દરેક ત્યાં ડિવિઝનની અંદર વાત ચાલી રહી છે અને તે રીતે કોઈ પણ આરોપી બચીને ન નીકળી જાય તેની પણ ખાસ બાહેધરીઓ આપવામાં આવી રહી છે, કારણ કે Amirgadh પોલીસે એક નહીં પરંતુ એવા ઘણા આરોપીઓને પકડ્યા છે કે જે હવે પોતે બહારથી કોઈ પણ માદક પદાર્થો લઈને આવતા હોય છે અને તેને રાજ્યમાં ઘુસાડવાની કોશિશ કરતા હોય છે, પરંતુ તેમના આ બધા જ પ્રયત્નો અસફળ થઈ રહ્યા છે.